સમસ્ત ગુજરાત ઘાંચી મુસ્લિમ સમાજ દ્વારા અમદાવાદ ખાતે તેજસ્વી તારલાઓને અને વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. સમસ્ત ગુજરાત ઘાંચી મુસ્લિમ સમાજનો ઐતિહાસિક ઇનામ વિતરણ કાર્યક્રમનો પ્રોગ્રામ યોજાયો. અમદાવાદ શહેરમાં આજે પ્રેરણાદાયક અને ગૌરવસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના સમસ્ત ઘાંચી મુસ્લિમ સમાજ દ્વારા રાજ્યભરના તેજસ્વી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને વિશેષ સન્માન આપવામાં આવ્યું. ગુજરાત ઘાંચી મુસ્લિમ સમાજના પ્રમુખ યુસુફભાઈ સોરઠિયાની આગેવાની હેઠળ ઐતિહાસિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ ઇનામ વિતરણ સમારંભમાં ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સમાજના વડીલો, આગેવાનો અને શિક્ષણ પ્રેમી સંસ્થાના સહયોગથી આ કાર્યક્રમને સફળતા મળી હતી. આજે સાતસોથી વધારે વિદ્યાર્થીઓને ઉત્તમ શૈક્ષણિક પ્રદર્શન અને પ્રમાણપત્ર અને ખાસ સન્માન આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજના આગેવાનોનું સ્પષ્ટ માનવું છે કે શિક્ષણ જ સમાજના વિકાસનો પાયો છે અને આવા જ કાર્યક્રમ યુવાનોમાં નવી ઉર્જા અને ઉત્સાહ જગાડે છે. આ પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે ખાડિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલા અને દરિયાપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી ગ્યાસુદ્દીન શેખ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને અને તેમના પરિવારોમાં ખુશી વ્યાપી ઉઠી હતી. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગુજરાત ઘાંચી મુસ્લિમ સમાજના પ્રમુખ જનાબ હાજી યુસુફભાઈ સોરઠિયા, નથુભાઈ કલ્યાણી, આમિર ઇદ્રીશી અને બાબુભાઈ ટાડા અને ઘાંચી સમાજના નામી અનામી આગેવાનોએ ખાસ હાજરી આપીને વિદ્યાર્થીઓને ઇનામ આપી શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર મુકેશ ખક્કર.